એના ઉપલબ્ધ મે એક જો پورا દેશ ભરમાં આપણા રાજમાં સુરત શહેરમાં એક સૌથી જો એક સરાકારું થઈ રહ્યો છે બ્લડ ડોનેશન નું જો એના ભાગ રૂપે આજે સુરત શહેર પોલીસ એક પત્ર ખાતે પર એક અમાર પોલીસના અમાર જવાનો અધિકારીઓ અને અમારું જો મહિલા અમારા સાથી અધિકારીઓ ત્રણ ચાર નું છે એના તકે જો બ્લડ ડોનેશન નાઈટ કેમ્પ અહીંયા રાખવામાં આવેલ છે જે અમારું બ્લડ નું જો યુનિટ દેખાત છે આ યુનિટ અમાર આ સમય એવા હોય છે જ્યારે ઘણા બધા લોકો જુઓ અલગ અલગ રોગોથી લાથો છે માંસાને લીધે તો ત્યાં જો જરૂર છે જરૂર મંદોને મળે આ આસે થી જો આજ ના બ્લડ ડોનેશન એક કેમ છે જો અને અમે બધાને અપીલ કરીએ છીએ કે પુલીસ દ્વારા પર જો આ 4 વખતક ચાલુ રહેવાનો છે કોઈ નગર બ્લડ ડોનેટ કરવા માંગે છે તો અહીંયા પુલીસ તાલીમ કેન્દ્ર જો સુરક્ષિત સ્થળે પરખ ખાતે આવીને બ્લડ ડોનેટ કરી શકે છે અને અપને જો દર્દીઓ છે જેના ખરેખર જરૂર છે